નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કડી ઇન્દ્રાડ ગામે એક વાલી દીકરીનો જન્મદિવસ લોકોની મેડિકલ ચેકઅપ તથા સારવાર કરાવી ઉજવાયો. કડી તાલુકાના ઇન્દ્રાડ ગામે ઠાકોર રામાજી મગનજી સરપંચ પરિવાર રહે છે. પરિવારના ઠાકોર કનુજી રામાજીની વાલી દીકરી જાનકીનો જન્મદિવસ તારીખ 5/8/2024ના દિવસે હતો. આજે લોકો જન્મદિવસ નિમિત્તે હજારો રૂપિયાની કેક, ડીજે તથા ખાવા પીવા પાછળ ખર્ચો કરી દેતા હોય છે, પરંતુ અહીં ઇન્દ્રાડ ગામના ઠાકોર કનુજી રામજીની વાલી દીકરી જાનકી બીઈસી નો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો હતો. ઇન્દ્રાડ ગામના તથા આજુબાજુના ગામના લોકોના આરોગ્યની ચિંતા કરી મેડિકલ ચેકઅપ તથા સારવાર કરાવી જન્મદિવસ ઉજવ્યો હતો. આ મેડિકલ સારવાર કેમ્પમાં ઇન્દ્રાડ, અખણોલ, અચરાસણ તેમજ પરપ્રાંતીય જનતાને વિનામૂલ્યે સારવાર તથા મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કામગીરીનો ગામની તથા આજુબાજુની જનતાએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. જેથી મિત્રો, સ્નેહીજનો તથા જાહેર જનતાએ દીકરી જાનકીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ તથા દીકરી માતા પિતાને અભિનંદન પાઠવ્યા હતા. Bureau chief Arjunsinh Thakor, live108news Gujarat, તરમની સત્યની સાથે.